અવાજ એક પણ વાર આવશે એટલે પ્રવચન બંધ થઈ જાય. સામે જ ગાડી ઊભી છે, સીધો નીચે ઉતરીને જતો રહીશ. નાનો બાળક હોય એ એલાઉડ નહીં, ગમે એનો હોય, ગમે એવો વીઆઈપી હોય, અહીં નહીં આવવા દેવાનો, નહીં. સભામાં ન હાલે બાળક, ધણમાં વછેરું ન હાલે. બહેનોને ફરી વિનંતી, અવાજ કરશો એટલે આ લોકોને નુકસાન જશે. તમારે સ્ટ્રિક્ટલી હું એટલો બધો શિસ્તને માનું છું, અવાજ કરશો એટલે નીચે ઉતરીને જતો જ રહીશ. એક શ્વાસની અને સમયની કિંમત છે. હવે કોઈ પણ વ્યક્તિ આવે તો વચ્ચે ઊભી થાય નહીં, બીડી પીવાની મનાય, મોબાઈલ ઓપરેટ કરવાની મનાય. વચ્ચે ઉપર બેસનારને વિનંતી છે કે બોલવાનું નહીં, સામે બેસનારને વિનંતી છે. તમને કંટાળો નહીં આવે મારી જવાબદારી, પણ તમારે must be obey to order, શિસ્તનું પાલન કરવું પડશે, નહીંતર કાર્યક્રમ અહીંથી વિરામ પામી જશે. પ્રથમ જય ઘોષ કરશું ઉદ્ગીત સ્વરે, આખું વ્યોમંડળ ગુંજી ઉઠે. સનાતન ધર્મ કી, ભારત માતા કી, નમઃ પાર્વતી. ચૈતન્યમ શાશ્વતમ શાંતમ વ્યોમાતીતમ નિરંજનમ નાદબિંદુ કલાતીતમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ પૂજામૂલમ ગુરુર્પદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુર્કૃપા. શંભુગીરી બાપાના શક્તિ પૂજન નિમિત્તે આયોજિત ધર્મસભાની અંદર ઉપસ્થિત અધ્યક્ષ મહોદય પરમ શ્રદ્ધેય પૂજ્યપાદ ધર્મ ધુરંધર મહામંડલેશ્વર 1008 પરમ આત્મીય સન્માનીય આદરણીય વંદનીય પૂજનીય અનુકરણીય સ્વામી સ્વરૂપાનંદજી મહારાજના ચરણોની અંદર દંડવત પ્રણામ. ઉપસ્થિત મંચાસીન એવં સન્મુખ વિરાજમાન દરેક સંતોને ઓમ નમો નારાયણ. મરણ હરીને શરણ જવાથી સુધરે. મરણ એ ભવિષ્યનો વિષય છે, જીવન વર્તમાનમાં છે. માણસ મરણની ચિંતા બહુ કરે છે, માણસ મરણથી ભયભીત છે. માણસ મરણની ચિંતા કરે છે અને માણસથી ચિંતિત છે, માણસ મરણથી ભયભીત છે. મૃત્યુ એ ભવિષ્યનો વિષય છે, મૃત્યુથી ડરાય નહીં, મૃત્યુથી વિચાર કરાય. જે મૃત્યુનો વિચાર કરે એ સાધુ નથી.
જીવન વર્તમાનમાં છે, જીવી લેવું જોઈએ, આપણા હાથની બાજી છે. How to live divine life, દિવ્ય જીવન કેમ જીવી લેવું? જેને બચાવવાથી બધું બચી જાય એ સહજ બચાવવાની જરૂર છે. ધર્મથી જ તમારું રક્ષણ થશે, ધર્મ જ તમારું રક્ષણ કરશે. ધર્મ રક્ષતિ રક્ષિત, ધર્મ જ તમારું રક્ષણ કરશે, બાકી કોઈ રક્ષણ નહીં કરી શકે. સત્તા અને સંપત્તિ તમારું રક્ષણ નહીં કરી શકે. એટલા માટે ધર્મનો અમલ કરતા શીખો, ધર્મનું આચરણ કરતા શીખો. તમને એમ થાય અમે ધર્મનું આચરણ કરતા નહીં હોય, ના, તમે ધર્મનું આચરણ કરો છો એમાં સ્વાર્થની દુર્ગંધ છે, અહંકારનો ઉભરાતો સમુદ્ર છે. તમે અપેક્ષાથી ધર્મનું આચરણ કરો છો, એ કક્ષા ગુમાવી દીધેલી છે. રાષ્ટ્ર માટે કોઈ પણ પ્રકારના ફળની આશા વગર, ધર્મ માટે કોઈ પણ પ્રકારના ફળની આશા વગર કામ કરવું જોઈએ. બદલો મળે યા ન મળે, મારે સમર્પિત થઈને જીવવાનું છે. આ જીવનની મજા છે, આને સાધુતાની સુગંધ કહેવામાં આવે. મને કંઈક મળી જાય એ ભૂખ છે, એ ભિખારી વેળા છે. હું કંઈક આપી દઉં એ સમજણ છે ને સાધુતા છે. એટલી ખુમારીથી જીવવું જોઈએ, નહીતર બીમારી તમારી ઉપર હાવી થઈ જશે. જિંદગી બંદગી માટે છે, ગંદકી ભેગી કરવા માટે નહીં. આ માતાઓએ સમજવું જોઈએ, બાળક ગર્ભમાં તૈયાર થાય, વર્ગમાં નહીં. ગર્ભની અંદરથી સંસ્કાર, જેનેટિક સેલ આપી દીધા હોય ને તો એને ફાટે પણ ફીટે નહીં. એ બાળક કોઈ દિવસ કાંઈ ખરાબ કરે જ નહીં. આ તો કંટાળી જાય એટલે કુરકુરિયા પકડાવી દે, કંટાળી જાય એટલે મોબાઈલ પકડાઈ જાય. એના કરતા પથ્થરને જન્મ આપ્યો તો ગરીબ માણસની દિવાલની અંદર કામ આવે છે. માતાઓની નૈતિક ફરજ છે. મા સતી મદાલસા જેવા ગાણા ગાઓ, શુદ્ધો સી બુદ્ધો સી નિરંજનો સી. અરે આવું ન આવડે તો કઈ નહીં, ધોળ ગાઓ, કીર્તન ગાઓ, ભજન ગાઓ, પ્રાર્થના કરો. પ્રેમે હરિ ગુણ જે કોઈ ગાવે, અંત વેળાએ હરિવારે આવે. એના કાન સુધી ઓમ નમઃ શિવાય એટલું પોગાડી દો, તમારી નૈતિક ફરજ છે. જે આ પોતાના બાળક સુધી ઓમ નમઃ શિવાય કાન સુધી ઓમ શબ્દ નથી પહોંચાડી શકતું, એ આ પૃથ્વી ઉપર ડાકણ સમાન છે. એને મા તરીકેનો કોઈ અધિકાર નથી. ધર્મનું આચરણ કરતા શીખડાવો તમારી પ્રજાને, નહીતર 32ની સાલમાં નમાજ પડવાનો વારો આવશે, રાષ્ટ્ર નહીં બચે. આજ તમે 10 કિલોમીટર નહીં, 1 કિલોમીટર ચાલી શકતા નથી, એક લારીને ધક્કો મારી શકતા નથી, મંદિરનો ટોકરો વગાડવા જઈ શકતા નથી, ગીતાનું પન્નું ખોલીને શ્લોક વાંચી શકતા નથી, રામાયણની ચોપાઈ વાંચી શકતા નથી, શિવપુરાણનો એક શ્લોક વાંચી શકતા નથી. અને બીડી પીવાનો તમને સમય છે, અવકાશ છે, બીજાની નિંદા કરવાનો અવકાશ છે. આમણે છાત્રાલયનો દર્દભરી અપીલ કરવી પડે, આથી વિશેષ દુર્ભાગ્ય શું હોઈ શકે? માણસે દિવાલ હારે માથું પકડાડીને મરી જવું જોઈએ. આવું સાંભળી જ ન શકાય. આપણે આખા જગતના ગુરુ છીએ ને આવું આપણે સાંભળવું પડે. આપણી પ્રજા આવું કરી શકે? બની જ ન શકે. ખિસ્સામાં રિવોલ્વર રાખવી જોઈએ, કા આચરણ ને કા ઉપર.
આવી તૈયારીથી જીવો, જીવતા શીખો તો જ આપણો ફરી ઉદય થશે, તો ફરી ઇતિહાસ લખાશે. માટે માતાઓની નૈતિક ફરજ છે કે બાળકને નવરાવો, ધવરાવો, ખવરાવો, સુવરાવો ત્યારે હનુમાન ચાલીસા શીખડાવો, ગાયત્રી શીખડાવો, એટલે શિવજી વિશે સ્તોત્ર છે, જયશંકર શીખડાવો, મહિમ્ન શીખડાવો. આ તો હુઈ જા, મારો કુતરાથી બીવડાવે, વાઘને બીવડા. અરે એ પ્રજા નિર્માલ્ય થશે, કાંઈ કરી શકશે નહીં. એટલા માટે માતાની નૈતિક ફરજ છે. અરે ધાવણમાં તાકાત હોય તો રાવણ જન્મે જ શેનો? હાલરડા સુંદર ગાઓ, એને ગર્ભમાં સારા સંસ્કાર આપો. પાણીપુરી, પાવભાજી ને આ બધું છોડી દો, બહારનું ખાવાનું છોડી દો. હું 77 વર્ષનો છું તમારી સામે, 77 રનિંગ. મેં કોઈ દિવસ પાણીપુરી, ભૂંગળા, પાવભાજી ખાધા હોય તો મારા મા બાપમાં ફેર હોય. Never possible at all in my life. ક્યારેય મેં હું વસ્તુને અડ્યો જ નથી, ક્યારેય શક્ય જ નથી. ખાવામાં બહુ સભાન છું, 24 કલાકમાં એકવાર ખાઉં છું. તમે શા માટે જન્મા છે તો તમને ખબર હોવી જોઈએ ને. તમારી પ્રજાને શિવલિંગ ઉપર એક પાણીનો લોટો ન ચડાવે પેલા ચા શા માટે આપી જોઈએ? નાસ્તો શું કામ આપો છો? કાઢી મૂકો એને, પકડો એને, ભસ્મ લગાડતા શીખડાવો એને, શરમ શા નહીં આવે? એને ભગવું વસ્ત્ર ખંભે રાખતા શીખડાવો. અરે તું અતીત છો, બધાથી જુદો છો, બધાથી ઉપર છો. અતીત પંથાનામ તવચ મહિમા વાંગ મનસયો. આપણે શિવ સ્વરૂપ છે, આપણે કઈ કરી શકીએ નહીં. આપણે અપેક્ષા બહુ રાખી છે, અમે દશનામી છે ને અમારું આમ જેવું, પણ તમારી પાસે કક્ષા છે. ફર્સ્ટ ડિઝર્વ એન્ડ then Dzire, કક્ષા કરો, રિક્ષા થાય. મીરાએ એક જબરજસ્ત સૂત્ર આપ્યું, મેરે તો ગિરધર ગોપાલ દુદાન કોઈ બીજો વાત જ નહીં, જગતમાં બીજો કોઈ પુરુષ જ નહીં કૃષ્ણ સિવાય, તો એનું ઝેર અમૃત થઈ શકે. ને આપણે ઝેર પીધું હોય સુસાઇડ not થાય, પોલીસ સ્ટેશનની જીપ આવે. એટલે માતાઓની નૈતિક ફરજ છે કે તમારા સંતાનોમાં કુરકુરિયાની કોથળી આપે. મારા આશ્રમની અંદર કુરકુરિયા સહિત એન્ટ્રી ન કરી શકાય. હું કોઈ દિવસ ટીવી જોતો નથી ક્યારેય મારી જિંદગીમાં. મારા આશ્રમમાં ટીવી નથી. હું ટીવી લઈ શકું એમ છું, 2 લાખ નહીં 1 કરોડનો ટીવી લઈ શકું એમ છું. પણ કંઈ જોવાની જરૂર નથી. બે ગલુડિયા રમતા જોઈ લ્યો, એક વાછડું ગાયને ધાવતું હોય જોઈ લ્યો, એક બાળક એની બાને બચ્ચી ભરતું હોય જોઈ લ્યો. કાંઈ કરો, તમે નહીં બચી શકો. એસી ચાલુ કરવાની અપેક્ષા, પંખા ચાલુ કરવાની અપેક્ષા. અરે સંડાસ જવું હોય કે બહાર જવું હોય તો મોટરસાયકલને કીક મારીને જાઓ છો, તમે શું કરી શકશો? તમારામાં સહન શક્તિ છે?